2024 લોકસભાની ચૂંટણીમાં માત્ર ભાજપ જ રામના મુદ્દાને કેન્દ્ર સ્થાને નહીં રાખે તેવું હવે સામે આવી રહ્યું છે. દેશની રાજનીતિમાં ભગવાન રામનો મુદ્દો કેન્દ્રના સ્થાને છે, ત્યારે હવે aam aadmi party પણ રામના સહારે 2024 લોકસભાની ચૂંટણી કદાચ જીતવા માટે તેનો સહારો લઈ રહી છે. આપને જણાવી દઈએ કે ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર ચાલી રહ્યું છે અને ગુજરાત વિધાનસભાના બજેટ સત્રમાં ભાજપ સરકાર દ્વારા ram mandir અભિનંદન પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો અને તે પ્રસ્તાવને આપના ધારાસભ્યોએ સમર્થન આપ્યું. આપના યુવા ધારાસભ્ય ચૈતર વસાવાએ કહ્યું કે 500 વર્ષ જૂનો સંઘર્ષ જ્યારે સમાપ્ત થયો અને ભગવાન રામના મંદિરનું ઉદ્ઘાટન થયું, તેના અભિનંદન પ્રસ્તાવને અમે ધારાસભ્ય તરીકે સમર્થન આપીએ છીએ. તેમની સાથે બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ પણ કહ્યું કે ram mandirનું ઉદ્ઘાટન થવું તે દરેક હિન્દુ અને દરેક સમાજ માટે આનંદ અને ખુશીની વાત છે, પણ ram mandirની સાથે ત્યાં એક મોટી યુનિવર્સિટી બને તેવી પણ તેમણે માંગણી કરી હતી. આમ જોવા જઈએ તો 2024ની પહેલા માત્ર ભાજપ નહીં પણ દરેક પાર્ટીને હવે ભગવાન રામ યાદ આવી રહ્યા છે.
આવવાના છે. અમારા aam aadmi partyના તમામ ધારાસભ્યોનું સમર્થન છે અને જે ઘણા વર્ષોથી એક વિવાદ હતો, એ વિવાદને નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા જજમેન્ટ આપીને એનું જ્યારે નિવારણ લાવ્યા છે અને એની પ્રાણ પ્રતિષ્ઠા પણ થઈ છે, ત્યારે એને અમે વધાવી લઈએ છીએ અને જે આજે પ્રસ્તાવ લઈને આવે છે એને પણ અમારું પૂરેપૂરું સમર્થન છે.
વિધાનસભાના આ પ્રસ્તાવમાં તમારું કેવું કેવું સમર્થન રહેશે?
ચોક્કસપણે આજે વિધાનસભાના ગૃહની અંદર માનનીય મુખ્યમંત્રી દ્વારા આભાર પ્રસ્તાવ રજૂ કરવાનો છે, તો તેમાં aam aadmi party ચોક્કસપણે એમાં એ સમર્થન જ આપવાની છે આ પ્રસ્તાવને લઈને, કારણ કે Ram mandirનું અયોધ્યા ખાતે જે મંદિર બનાવવામાં આવ્યું એ સમગ્ર દેશવાસીઓ માટે ખુશીનો માહોલ છે. અને સાથોસાથ એ પણ અમે કહેવા માંગીએ કે મંદિરની સાથોસાથ Ram mandirમાં અયોધ્યા ખાતે એક સરસ મજાની સરકારી યુનિવર્સિટી બનાવવામાં આવે, એક સરસ મજાની એમ્સ બનાવવામાં આવે, એ પણ aam aadmi party વતી એક માગણી પણ કરશું અમે.
Thank you, thank you.